625થી વધુ સોની વેપારીઓના સંગઠન એવા શ્રી ચોકસી મહાજન એસોસિએશન પાટણની વાઘેશ્વરી માતાજીની વાડીમાં કારોબારી બેઠક મળી હતી, જેમાં આગામી વર્ષ 2025, 26 અને 27 એમ 3 વર્ષ માટેના પ્રમુખ, મંત્રી, ખજાનચી સહિત કારોબારી સભ્યોની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ બેઠકમાં શ્રી ચોકસી મહાજન એસોસિએશન પાટણના 30 માસ સુધી પ્રમુખ પદે રહેલા ભાર્ગવભાઈ ચોકસીએ પોતાના સમયકાળ દરમિયાન કરેલ સેવાકીય, સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક તેમજ સોની વેપારીઓને લાગતા 30થી વધુ કાર્યક્રમો કર્યા હોવાનું જણાવ્યું હતું. તો આગામી 3 વર્ષ માટે નિયુક્ત કરાયેલા પ્રમુખે પણ સોની વેપારીઓના હિતની સાથે સાથે અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ કરવાની નેમ વ્યક્ત કરતા સમગ્ર વેપારીઓને કારોબારી સભ્યોએ તેઓને સહયોગ આપવાની ખાતરી આપી હતી.
જ્યારે અમે એસોસિએશનની શરૂઆત કરી ત્યારે પ્રથમ પ્રમુખ અમે ભાર્ગવભાઈને બનાવ્યા. મંત્રી તરીકેની જે મને જવાબદારી આપી હતી તે કામને અમે જે મનોરથ કહેવાય જે એક ધાર્યો ચલાવ્યો છે અને હજી પણ અગાઉ જે બાકી રહેલ કામો છે તેને આ જ રીતે અમે આગળ નિભાવીશું અને પૂરી નિષ્ઠાથી હજી પણ જે બજારમાં રોનક કાયમી રહેશે એવી મારી પ્રાર્થના.
પાટણ ચોકસી મહાજન ઝવેરી બજાર એસોસિએશન ગત માર્ચ મહિનામાં સંગઠિત થયું, 2 વર્ષ પહેલાં 2023માં. અને આ સંગઠનમાં ઝવેરી બજારના સભાસદો, વેપારીઓએ આ દાયિત્વ, પ્રમુખનું દાયિત્વ મને સોંપ્યું અને આ દાયિત્વને નિષ્ઠાપૂર્વક નિભાવવા ગત 2 વર્ષમાં હું, મારા સાથી મંત્રી લાલાભાઈ, મારા ખજાનચી ડેનિશભાઈ અને આખી કારોબારીએ આ 2 વર્ષ દરમિયાનના દાયિત્વમાં મને ખૂબ સાથ અને સહકાર આપ્યો, જેમાં અમે પાણીની પરબો, છાશના કેમ્પો, શેરડીના રસના કેમ્પો, બ્લડ ડોનેશન કેમ્પ, રામ મંદિર નિર્માણમાં ત્રિદિવસીય કાર્યક્રમો યોજી અને ખૂબ જ ઝવેરી બજારના સંગઠનને અમે આગળ વધાર્યું. સાથે સાથે એક ફેલોશીપનો એક બહુ વિશેષ કાર્યક્રમ, ક્રિકેટ ટુર્નામેન્ટ, જેમાં 18 ટીમોએ ભાગ લીધો અને આજની તારીખમાં પણ અમારા ઝવેરી બજારના ક્રિકેટરો એવા થનગની રહ્યા છે કે નવી બોડી પણ ક્રિકેટ ટુર્નામેન્ટ કરે. પણ આ ગત 2 વર્ષના દાયિત્વ દરમિયાન મને સર્વે ખૂબ સાથ સહકાર આપ્યો અને પાટણ ઝવેરી બજારની નોંધ આખું પાટણ લેતું થયું, એ બદલ હું આ મારા સર્વ કારોબારી સભ્યો અને સર્વ ઝવેરી બજારના વેપારી મિત્રોનો હૃદયથી આભાર માનું છું.
અમારા વેપારી મિત્રો મંડળને એવું કહ્યું છું કે આપણું આગામી વર્ષ જે 2 વર્ષનું ઉપપ્રમુખ તરીકે મને કાર્યભાર આપ્યો છે તે ખૂબ નિષ્ઠાથી અને સારી રીતે નિભાવી અને સાથે સાથે અમારા ઝવેરી બજારના જે પણ સભ્યો છે એમને વિનંતી કે તેઓ પણ અમારી સાથે ખભે ખભો મિલાવી અને કામ કરે.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.